અમદાવાદના વસ્ત્રાલમાં પણ ભરાયા છે વરસાદી પાણી. ઢીચણસમા પાણી ભરાતા સ્થાનિકો પરેશાન છે. ન્યૂ ડેવલપ વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. AMCની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે શહેરમાં જે પ્રકારે દાવા કરવામાં આવે છે પ્રશાસન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના, તે પોકળ સાબિત થઈ ગયા છે. ન્યૂ ડેવલપ આ વિસ્તાર કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાણી છે અને એ પણ ઢીચણસમા સુધી પાણી ભરાઈ ગયા છે. હજુ તો સામાન્ય વરસાદ વરસ્યો છે, જોકે અવિરત 2 દિવસથી અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને પાણી ભરાણા છે. અમદાવાદના વસ્ત્રાપુલમાં આ પાણીના દ્રશ્યો કે જ્યાં વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આખી આખી ગાડીના વ્હીલ્સ છે તે પણ ડૂબી ગયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, વાહન ચાલકોને, રાહદારીઓને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં મેઘમહેર થઈ રહી છે અને આ મેઘમહેરના કારણે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારના છે કે જ્યાં આગળ ઢીચણસમા પાણી મુખ્ય રસ્તા ઉપર ભરાઈ ગયા છે. મુખ્ય રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે સામાન્ય વરસાદમાં પણ આ જે વિસ્તાર છે તેને ઓમ સર્કલ વિસ્તાર કહેવામાં આવતું હોય છે અને ઓમ સર્કલ વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, જેના કારણે અનેક વાહન ચાલકોના વાહનો બગડી જતા હોય છે અને અનેક જે સ્થાનિકો છે તેમને તેમની અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો છે. આ અંગે અનેક વખત સ્થાનિકોને રજૂઆત કરવામાં આવી છે, સ્થાનિકો દ્વારા અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ અધિકારીઓ તેમનું સાંભળવા તૈયાર નથી અને કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી અહીંયા નથી કરવામાં આવતી. અને આ જ કારણથી જ્યારે પણ સામાન્ય વરસાદ આ વિસ્તારમાં પડતો હોય છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. માત્ર 1થી 2 ઇંચ વરસાદમાં જો અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો 4થી 5 ઇંચ વરસાદ પડશે ત્યારે આ વિસ્તારમાં શું પરિસ્થિતિ હશે તે કલ્પના કરવી પણ મુશ્કેલ છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ માત્ર કામગીરીના નામે વાહવાહી જ કરતા હોય છે. જ્યારે કામગીરી કરવાની આવતી હોય છે ત્યારે તેઓ તેમની ઓફિસમાં બેસીને ફક્ત વાતો જ કરતા હોય છે, જેના કારણે સ્થાનિકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, Sandesh News, અમદાવાદ.